ઓમ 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 થોડું કે હાવજ જેવું લાગતું હોય બધા એકારે દાદા બહુ અઘરું છે. આ તો એના હેઠા પાણી પીધા એટલે આવું નીકળે સાહેબ. હા, એને એની એક એક આમ એના એક એક હાલને અમે વખત મને તો હાવજની પજવણી કંઈક થાય ને તો કાયદેસર નીંદર નો આવે સાહેબ. હાવજ જેવું હાવજને પ્રાણી કહેવામાં મજા ન આવે, પણ કેવું પડે આપણે જનાવર કહીને પણ એ પ્રેમથી કહેવાય. હાવજ જેવી કોઈની સમજણ જ નથી. લ્યો નહીં, હું તો આ બરડામાં હવે આવ્યા છે એટલે થોડુંક એના વિશે કહી દઉં આપને બધાય. હાવજ હજી સુધી હું માનવા તૈયાર નથી કે હાવજ કોઈ નુકસાન કરે. બોલો, આજ દિવસ સુધી આપણે એને કાંઈ હેરાન કરી તો પછી તો હાવજ તો હાવજ હોય જ સાહેબ. અને એક જ પ્રાણી એવું છે કે જે ખાધા પછી કદાચ મોટા ભેંસાને પાડાને મારી નાખ્યો હોય કે ભેંસ મારી હોય, પોતે ધરાઈ દે ને એટલે દોઢ કિલોમીટર કરમદીના ઢુવામાં હૂતો હોય કે હવે જેને ખાવું હોય ખાવ, શિયાળિયા ખાય, કૂતરા ખાય, ગીધડા ખાય, બાકી તો કૂતરાને રોટલો નાખો અડધો ખાય ને બીજો વધે દાટી દે. હાવજને મારો એક દોહો છે, હાવજને મારણ હાંપડે એ થોડુંક આરોગીને આઘો જાય, બાકી કૂતરા કટકું ખાય બીજું ધૂળમાં દાટે ધાનને. હા, અને ખવડાવી દે એને જ હાવજ કહેવાય. હા, અને એ એની ઓળખ સાહેબ શું એની વાત કરવી, અમે તો જોયા છે હાલ્યા જતા હોય ને એ આમ ધીરો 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 વયો આવતો હોય અને એકલા તમે જાતા હો ને એને કાંઈ બતાવી નહીં ને કાંઈ, એટલે એ આમ કરે આમ જોવે આમ કરે ને પછી કેળો આપી દે, નકર એની તાકાત એક આમ કરીને આમ થાપો મારે તગારું એક ધૂળ ઉખેડી નાખે. એવો તાકાત વાળો હોવા છતાં તરી જાય. શું કામે ખબર? એવું વિચારે કે આ બિચારો માણસ છે, વડ વગર ધીંગાણા થોડા હોય એટલે એ સાઈડ આપી દે આપણને સાહેબ. નકર એની તાકાત જોઈ તમે, એક પંજામાં આફરા ફાડી નાખેલા અમે જોયા છે, મારી નજર સામેના દાખલા અમે જોયા છે. ગાય હતી, એક વાસરું હતું પેટમાં, અને ગાય નવ વ્યાવવાની તૈયારી, નવ મહિના થઈ ગયેલા ગાયને વ્યાવવાની તૈયારી હતી, અને ભાગી ગાય પાછળ જાતા જાતા ભેહું ભેહું તો ગીરની બહુ ઓલી વાયડી હોય, વાહે ભેં જોડી આવતી હતી, વાહે ગોવાળ, અને ગાય ભાગી જતી હતી. એટલે પાહે ચડતા ચડતા આમ ગાયને પાહે ચડીને આ બાજુ એને ખબર હતી ગાયને પકડીને પછાડું મારી નાખું એટલો સમય ભેં નહીં આપે, ભેં પાછી બહુ વાયડી હોય ગીરની, એટલે પાહે ચડીને આમ કરીને આમ થાપો માર્યો ને પેટાળમાં તો વાસરું બહાર નીકળી ગયું ને ગાય મરી ગઈ. આવા બનેલા દાખલા છે. કેટલી તાકાત હશે.
હવે એ આપણને સાઈડ આપી દે એટલે એને માથાકૂટ ગમતી જ નથી, આપણે એને કાંઈ ન કરીને તો. હકીકતમાં આ તો માલધારી ધીરે ધીરે નથી બહુ કરી મારી, એટલે હાવજે બહાર, પણ ટૂંકમાં એના ઉપર ઘણું બોલી શકાય. પણ મને ભાઈ હમણાં યાદી કરાવતા એટલે એના જુદા જુદા બધા અવાજો હોય છે એના. એ મામા આપણે આમ આપણે એને જોયો ન હોય, હાવજ બેઠો હોય ને આપણને ખબર ન હોય ગોવાળને કે કોઈ અમે જંગલમાં હાલ્યા જતા હોય ને તો એ હું અહીં બેઠો છું એ કેવું હોય ને તો ખાલી આટલું જ કરે, એમ કરે. એટલે આપણને કહે કે ભાઈ હું બેઠો છું તું આમ તરી જાય છે એમ, એટલે આપણે પાસે વૈયા જાય, પછી કાંઈ લેવા દેવા જ નહીં એને. પછી ઘણા બધા એને ઓલું કરવા જાય, હેરાન કરવા તું જાય જ જાય ને બે ત્રણ વાર એવું કરે. પછી ઘણા એને પજવણીને એવું કરતા હોય ને એમ કરે, તમે સાંભળ્યું હોય છે એમ કરે. પછી એને ખબર પડે કે હવે હવે જાજી રહેવા દેજો. હા, એવી રીતે. પછી નોખા પડી ગયા બે હવે તો એટલું જ કરે, ખાલી કંઈક મોજમાં આવી જાય ખાલી એટલું કરે. અને મારણ બારણ ખાઈ લીધું હોય ને ખાઈ લીધા પછી તરત નહીં, પણ આજે ખાઈને આખી રાત હોતા હોય ને પછી સવારમાં વહેલા જાગે અને પછી જે કરે ને એ હમણાં કર્યો ઓમ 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 આવું હોય એમ. પછી થોડીક ઝલક આપો, બે હોય ને બેલાડ હોય, બેલાડ હાવજ બે ભેળા હોય ને બેલાડ કહેવાય, ત્રણ હોય ને ત્રેખડો કહેવાય, પછી ના હોય ને ટોળા કહેવાય. ત્રણ પાંચનું ટોળું, એકલ હોય બેલાડ હોય ત્રેખડો હોય. બે હાર હાર ઉગતા હોય એ કેમ ઉકે ખબર? બે અવાજ આ પાસે પાસેના આમ ઓલા ભાગમાં થાય ને તમને ખ્યાલ, પેલું એક પેલો અવાજ આમ કરે ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ આ ઓ આ ઓ આ ઓ આ ઓ આ ઓ આ ઓ આ ઓ, એ બે નો આર્યા છે, જોઈ લો કરે કરે એવી એની મજા હોય, એની મજા લેવાય યાર. હાવજે આખા આમ તો આખા વર્લ્ડમાં આ કેસિયા એશિયાટિક જે કેસરી સિંહ તો એ વર્લ્ડમાં અહીંયા આખા છે, અને દુનિયામાં આખા કેસરી સિંહ અહીંયા જ છે. અને આમ જોઈએ તો ઠેકાણામાં બે પ્રકારના હાવજ અહીંયાના ના અહીંના, તો આપણા એશિયામાં જોઈએ તો આપણે અહીંયા આવડી સંપત્તિ આપણને આપી છે દાદા સોમનાથને દ્વારકાવાળા, આનાથી મોટા ભાગશાળી આપણે ક્યાં હોય ભલા માણસ? હે, આપણને દરિયા આપ્યા છે, આપણને બધું. અને વિદેશમાં જાય તો ખબર પડે આપણને પ્રકૃતિ, આ તો ખબર નહીં. જ્યારે ભારતના યુવાનો જ્ઞાતિવાદ ભૂલી જાય, આપણે બધાય જ્ઞાતિવાદ ભૂલી અને બધા કોકની ટીકાનું બધું ભૂલીને જ્યારે વળગી જાવ ત્યારે સાઈના બાઈના બધાય પૂંછડા ભીડવાના છે. હવે કેદી થાય એ ખબર નહીં, કારણ કે આપણા જેવું કંઈ છે જ નહીં. હવે વિદેશમાં અમે જઈએ તો આપણા અહીંના બધા લોકો હોય, અમે મેરલાડાઓ ખૂબ અમને હાચવે ત્યાં, પણ એને પીપળા ને તુલસી ઘરમાં વાવવા પડે ને હીટ આપવી પડે, નહીંતર બળી જાય. અને અહીંયા આપણે જૂનો વંડો ઊભો હોય તો એમાં પીપળો થાય.
એમાં વડલો થાય. હવે આવો દેશ જોવા ક્યાં મળે તમને, વિચાર તો કરો. હા, એટલે આપણા દેશ જેવો કોઈ દેશ નથી. પણ હું તમને હાવજની વાત કરતો હતો કે આજ કોઈ માણસ મુંબઈથી કે સુરતથી કે વડોદરાથી કે અમદાવાદથી કે ભુજથી ગીરમાં આવ્યો હોય અને ધીરે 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 એની ગાડી વહી જતી હોય હિરણને કાંઠે અને આવતો હોય, પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મતો કાળ જાળ જાડાળો હાલિયો તે તો ડુંગરા ડણક અને હાથિયા મૃગરા સૂંઢ હાલિયા પચીરા માથે લાગિયા કતારા કીના કારના બાણા મુહુરી નટાળો નથી ક્રોધ વાળો કોપ વાળો ઢાળે મેસા મોટ ડાળો કારણ તો હુંકાર આંધે ફાળ વિકરાળ કાળ હંધો જાણે કાળ ચૂકે નહીં એક ઝાપે હાંધિયો શિકાર અને ધરાણો રોશના ધરે ભૂલથી ના ભરે પાછો લાંઘણો હોય તો કદી ખાઈ ના અખાજ છતરી પેતરો બાંધી કરે ના શિકાર કદી અટકો ફેફરા ફાડે કેહરી અવાજ. ઈ હાવજ હાયલો આવતો હોય અને આપણી ગાડીની મોરથી આમ આડો ઉતરે. હાવજની તાકાત શું છે એ જોજો. આડો ઉતરે ને પછી જે મહેમાન હોય એના ઘરે વયા જાય, જ્યાં ના હોય ત્યાં. પછી એક વર્ષ નહીં, બે વર્ષ નહીં, પાંચ વર્ષ નહીં, વીસ વર્ષે પાછા ગીરમાં આવે ને હિરણને કાંઠે, શેત્રુજને કાંઠે, મસુંદરીને કાંઠે, હિંગવડાના કાંઠે, રાવળને કાંઠે એની ગાડી હાલી જતી હોય. વિચાર કરે, અમે વીસ વર્ષ પહેલા એકચ્યુઅલી આવ્યા હતા, બહુ યાદ નથી આવતું, પણ આમાં ક્યાંક અમે આવેલા ખરા, પણ બહુ એકચ્યુઅલી સ્થળ યાદ નથી રહેતું, પણ ક્યાંક આવ્યા હતા અમે આ બાજુ એવું વિચારતા હોય. એમાં ઓલું સ્થળ આવે ને ત્યાં યાદ આવે, વીસ વર્ષ પહેલા અહીંયા આડો ઉતર્યો તો, જેની મુલાકાત ન ભૂલાય એને સિંહ કહેવાય. ભલા માણસ છે, એની મુલાકાત ન ભૂલાય કે અહીંયા મળ્યો હતો. દાદ બાપુ તો એમ કે કે જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, ભૂખ્યો રીએ પણ કોઈ દી ખડ ન ખાઈ સિંહની જાત. મેઘલી રાતે ખડ એટલે ખોરાક માટે ન ખાય. હવે એક ચોખવટ, હવે હાવજની વાત નીકળી તો થોડું પ્રેક્ટિકલી બધાને ખબર પડે, આ તો લાઈવ હોય. હાવજ ખડ હોત ખાય. હા, ઈ કોઈ બહુ ખબર નહીં હોય. સોમાહાનું કોળાઈ ગયેલું ઘાસ હોય ને એ થોડું થોડું ખાય. શું કામે? અમુક ખબર નહીં, અમુક વિટામિન માટે, પણ એ ખોરાક માટે નથી ખાતો. ખડ ન ખાય એટલે આમ ભૂખ લાગી છે તો હાલો બે પૂળા દાબી લઉં એમ નહીં. ઊભા ઊભા એના બોટલા હાવજના અમે જોયા ખાતેલા, પણ એ ખોરાક હાટું નથી ખાતો. એ તો આમ વિટામિન કંઈક મળતું હોય છે, એને ખબર હોય છે. એટલે ઘણાને શું કાલ અમુક સમય જતા હવે ટેકનોલોજી આવી, વીડિયો આવી છે, કવિરાજ કહેતા હાવજ ખડ ન ખાય, કળિયુગ આવ્યો. કળિયુગ નહીં, પહેલેથી જ ખાય છે. આ ઘણાને કદાચ ખબર નહીં હોય, હાવજ ખડ ખાય, આપણે મામા ખબર હોય, પણ એ કેમ ખાય? થોડુંક એવું લીલું ઘાસ ખાય. એના ઓલા પોદળામાં અમે જો કંઈક જોજો, ખોળ ઘાસનો ડૂસો હોય છે, એ એને વનસ્પતિ, કારણ કે એકચ્યુઅલી ડૉક્ટર તો હોય નહીં ત્યાં બહુ. હવે તો બધા એ વનકર્મીઓને બધા ઓલું કરે, નહીંતર એ એનું એમાંથી વિટામિન ગોતી લેતા, પણ એ ખોરાક માટે નથી ખાતા. કહેવાનો અર્થ મારો એ છે. પણ વાત તમને એ કરતો હતો કે હાવજ ઉપર આપણે ત્યાં દુઆ લખાણા છે, ગીતો લખાણા છે. હાવજને ઉપમા, વીર પુરુષો હોય એને સિંહની ઉપમા આપી છે, એટલે સિંહ સિંહ છે. એટલે તમે ભાગશાળી છો કે આ બાજુ હવે સિંહ આવ્યા, હાવજ આવ્યા. એને બરડામાં થોડીક તકલીફ માલધારીઓને થઈ છે. શું થઈ છે?
કે હતા નહીં ને હાવજ, એટલે અનુભવ કાંઈ નહીં. એટલે હાંઠીઓ ડોબા રેઢા મૂકીને ગોવાળો ભાગી જાય, હાવજ આવી ગયો હવે. એટલે એ બિચારાને થોડી તકલીફ છે, પણ હવે ધીરે ધીરે હેવાયા થઈ જાય બધા. પણ હારે ઊભા રહીએ ને તો ન વાંધો આવે, પણ હવે એ તો અજાણ્યું પડે થોડું. અમે અમારે ગૈરમાં લ્યો કાંઈ બીક જ નહીં, અમે ભેહું સારતા હોય એટલે મારી નાખે ઘણી વાર ગાયને ભેંને, પણ ઓમ અનુભવ હોય. અહીંયા તો શું છે, હજી એનો અનુભવ નથી ને તો રેઢા ડોબા મને અમુક ગોવાળાએ વાત કરી એ કે હાંઠિયા ડોબા બધું રેઢું મૂકીને ગોવાળ ભાગી જાય, પછી તો ઓલો મારણ જ કરે એવું થાય ને. હવે વધારે છે એટલે એ એના ઓલો અખિલ બ્રહ્માંડનો માલિક બબે લાખની થાળીઓ આપવા વાળો બેઠો છે, તો હવે એને તો દેહે જ નહીં, એ તો ક્યાં કોઈને ઘટવા દેહે. હા, એટલે એને માલધારીઓને થોડી તકલીફ છે, પણ ધીરે ધીરે પછી એકાબીજાના હેવાયા થઈ જાય. એટલે ખેર આ તો હાવજની વાત આવી એટલે થોડુંક મેં વચ્ચે હું એમાં ગયો, મૂળ વાત ઉપર પાછો આવી જાઉં, તમને થોડા ગીર બાજુ લઈ જાઓ એવી મારી ઈચ્છા હતી એટલા માટે. ઈ જટાળો ભોજન જમે સિંહ, જટાળો ભોજન જમે ઈ તો અઠવાડિયે એકાદી વાર, પણ તમે ધીમા દહ દહ વાર, એવો તો ડાબડો ભોજન દાદ કે. આહા, આ લોક સંસ્કૃતિની વાતો, લોક dayro આપણો, માટીની વાતો, સાહિત્યની વાતો, ઇતિહાસની વાતો. દુનિયામાં જેટલા ફિલોસોફર થયા છે, વિદ્વાનો થયા, એણે એક વાત કરી, કોઈ દેશને તમારે નકામો બનાવી દેવો હોય તો એના ઇતિહાસને એનું સાહિત્ય તમે ભૂલવાડી દો, આવું વિદ્વાનોએ કીધું છે. આપણી વાતો વાગોળે હમણાં બેઠા ત્યારે અમારે હરદાસ મામાની વાત થતી હતી. હરદાસ મામા બેરા સ્વર્ગસ્થ લગાડવાની ઈચ્છા ન થાય, જે મરદ માણસનું પરંગણું એ આખો એનો પાળિયો પણ ગામડે ઊભો છે, જે આખું પરંગણું ગૌરવ લઈ શકે. સાહેબ, આજ સુધી હરદાસ મામાને આપણે યાદ કરવા પડે. અને જેણે જાન ગુમાવી છે ધર્મ માટે, પાળિયો ઊભો છે, બહુ મોટી, તમે અરબો ખરબો વાપરો તો પાળિયો ઊભો ન કરી શકાય. હા, એમના દાદાશ્રીની વાત કરું છું. એટલે પાળિયો ઊભો ન થાય, આપણે ગમે એવડી તકતી લગાડીને મોટી હવેલીઓ બનાવી શકી, પાળિયો ઊભો કરવા માટે બલિદાન જ દેવું પડે. હા, દાદ બાપુના શબ્દો છે, શિખરો કંઈક સર કરો અને કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામને પાદર એક પણ પાળિયો એમ ન ખોડી શકો. એની યાદી કરવી પડે. એ આ પરંપરા આખી છે, એટલે એ પરંપરાની વાતો છે. લોક સંસ્કૃતિની વાતો કરવા માટે જ્યારે મળ્યા છીએ ત્યારે, આપણી માટીની વાતો કરવા માટે જ્યારે મળ્યા છીએ ત્યારે યુવાધન આજે ખૂબ સાંભળે છે. એટલે મારે રામાયણની થોડી યાદી કરી અને પછી એકાદ ગીત તરફ જવું છે. પણ ભગવાન રાઘવેન્દ્ર સરકાર, હું ઘણીવાર કહું છું, આમ તો આપણે રાખવાનું, આપણી સેનાએ હમણાં જે કાંઈ ઘટના જે કાંઈ બની એમાં આપણું પાણી રાખ્યું છે, કિંમત પાણીની છે. એક બહુ સરસ કવિત છે સાહેબ, બહુ સરસ કવિત છે ચારણી સાહિત્યનું, કે પાની બિન મુક્તકો ઝવેરી ખરીદે કોણ, પાની બિન સુધર સિરોહી માત્ર નામ કી. પાણી વગરના મોતીને કોઈ ખરીદે નહીં. માતાઓ બહેનો ઘણા મોતી વસ્ત્રોમાં કપડામાં મોતી ટાંકે, તૂટીને હેઠા પડી જાય તો પછી એ લેવાનું ન હોય મોતી, કારણ કે ખોટું છે, પાણી વગરનું છે. પણ પાણીવાળા મોતી લાખો રૂપિયામાં આવે. પાણી તો કિંમત, એનો અર્થ કિંમત પાણીની છે. પાણી બિન મુક્તકો ઝવેરી ખરીદે કોણ, અને પાણી બિન સુધર સિરોહી માત્ર નામ કી. પાણી વગરની તરવાર છે એ ઢગલા બંધ પડી હોય સિરોહી લખેલી, પણ પાણીવાળી તરવાર હોય તો એની મૂલ થાય, એ આપણને મળે નહીં ને એનો ખૂણો અડી ગયો ને, આમ પીસી અડી ગયો ને તો એ ધનુર ઉપડી જાય. શું કામ? એ પાણીવાળી છે. પાણી બિન સુધર સિરોહી માત્ર નામ કી, અને પાણી બિન હૈકો કુદાવે ખરીદે કોણ. પાણી વગરના કેટલાય ઘોડા રખડતા હોય, પણ પાણીદાર ઘોડાના આજે કરોડો રૂપિયામાં વેચાય છે. પાણીદાર હોય તો એ ઘોડા ઉપર કોઈ સુરવીર સવાર થાય, મહારાણો પ્રતાપ, હમીરજી ગોહિલ, નાથા મોઢવાડિયા, દેવાજ બોદર.